કદવાર ગામે આવેલ વરાહ મંદિરે દર વર્ષે વરાહ જયંતિની ઉજવણી કરવામાં આવે છે દૂર દૂરથી શ્રદ્ધાળુ શ્રદ્ધા સાથે દર્શનાર્થી આવે છે આજે વરાહ જયંતિ નિમિત્તે હજારોની સંખ્યામાં લોકો ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવે છે સાથે સાથે અહીં બે દિવસ સાંસ્કૃતિક કાર્યક્રમો અને મેળો યોજાય છે આ મંદિરે આ મંદિરનું બાંધકામ આજે અઢારસો વર્ષ પહેલા કરવામાં આવ્યું હતું અને આ પ્રાચીન મંદિર જેઠ વદ અગિયારસે વારાહ અગિયારસ ઉત્સવ પૂજન ઉજવાય છે મારું નામ અશ્વિનગીરી લવિનગીરી મેઘનાથી અંધવાર ગામના રહી છે આ મંદિર અઢારસો વર્ષ જૂનું બહુ પુરાણું મંદિર છે અને પુરાતત્વ વિભાગમાં આવે છે મંદિર અને આ પરંપરાગત આજે વર્ષોથી અમે વારા વારા અગિયાર જેઠ મહિનાની વાર અગિયાર જ આવે છે એ પરંપરાગત ઉજવીએ છીએ અને મેળાનું ભવ્ય આયોજન પણ કરીએ છીએ અને સાથે સાથે ગામ લોકો બધા એના એમાં પૂરે પૂરા ગામનો સહયોગ સાથે મળી અને આ મેળા નું આયોજન કરવામાં આવે છે મંદિર ની કહાની એવી છે કે જયારે પૃથ્વી ને પાતાળ હિરણ્ય કશ્યપ અને હિરણ્ય સીપુ નામના બે રાક્ષસ હતા એમાં જે હિરણ્ય સીપુ નામનો રાક્ષસ હતો એ પણ ભરવાનું જ હતું એને પૃથ્વીને લઈ અને પાતાળમાં પૃથ્વીને લઈ પાતાળમાં લઈ જતા હતા એટલે એને લઈ જતા એટલે બધા દેવો મુજાણા કે હવે શું કરવું એના માટે છે અને ભગવાન વિષ્ણુ પાસે ગયા અને પછી એક એની અંગોઠા જેટલું વાળા સ્વરૂપ ધારણ કરેલું અને જોર જોતામાં આસમાન આંબી લે એવું સ્વરૂપ ધારણ કરી અને હૈરણ્ય શીખુ નામના રાક્ષસ વધ કરવામાં આવ્યો અને પૃથ્વીને પાતાળમાં લઈ જવા માટે અટકાવવામાં આવે છે અહીં વર્ષો છે હજાર અને આ ઉજવણી કરવામાં આવે છે અને હજારો ગામ લોકો પણ આવે છે દર્શન કરે છે અને દર્શન લાભ લે છે જી મારું નામ ભરતગીરી મેઘનાજી છે હું કદ્વાર ગામનો નો છું અને વરા ભગવાન મંદિરના પૂજારી તરીકે અમે કામ કરીએ છીએ આજે

એને રાસ ગરબા કહીએ છીએ અને ધૂન મંડળી હોય છે અને બાકી મંદિરમાં ધૂપ દીપ અને દિવેલ ચડાવવામાં આવે છે અને માન્યતા એવી છે કે એક વખત ધૂપ દીપ તમે કે તેલની કોઈ પણ બાધા કે માનતા કરી લો તો તમારા ખેતરની અંદર સુવરનો જે ઉપદ્રવ હોય છે એ કોઈ દિવસ તમારા ખેતરની અંદર આવતા નથી એવી એક માન્યતા છે એવી એક અમારી અને ગામ લોકોની તથા અન્ય અન્ય પ્રજાજનોની માન્યતા છે

એ વરા અગિયારસ ને આગલે દિવસ દસ દિવસથી લઈ અને અગિયારસ ના સાંજના સાત વાગ્યા સુધી અમારે અહીં માણસો નો મેળાવડો રહ્યા છે